ત્રીજા તબક્કાના મતદાન માટે પ્રચારનો આજે છેલ્લો દિવસ છે ત્યારે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હેમતસિંહ પટેલે પ્રચાર અર્થે બાઇક રેલી યોજી હતી જેમાં વાપુનગર સૈજપુર નરોડા પાટિયા મેમકો ચાર રસ્તા રખ્યાલથી સુખરામનગર સુધી રોડ શો યોજ્યો હતો જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો પણ જોડાયા હતા તો ખાસ જે પ્રકારે લોકસભા ચૂંટણી છે અને તેની પહેલા જે વાત કરીએ તો પ્રચાર પ્રસાર જે તમામ ઉમેદવારો કરી રહ્યા છે આજે પ્રચાર પ્રસારનો છેલ્લો દિવસ છે ત્યારે વાત કરીએ તો કોંગ્રેસ તરફથી આ ખાસ અમદાવાદ પૂર્વના ઉમેદવાર હેમંતસિંહ પટેલ દ્વારા રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું

અને ચોક્કસ રીતે આ જે લોકોની જનશક્તિ છે એ જ ઇલેક્શન જીતાતી હોય છે એટલે મને સંપૂર્ણ આશા છે કે અમદાવાદપુર લોકસભામાં આ વખતે પરિવર્તન નક્કી છે વધુ મતદાન થાય તેના માટે મતદાતાનો શું અપીલ કરવામાં ચોક્કસ રીતે મતદાતા ઉનાળાની ચોક્કસ ગરમી છે ભારે ઉનાળો છે પણ અત્યારે મતદાતાઓ જે છે એ બહાર નીકળે અને મતદાન કરે કેમ કે મતદાન એ જ પવિત્રાન છે જનશક્તિ અને પ્રજાની અંદર લોકશાહીનો મોટો પરો છે એટલે પોતાનો જે મતદાન નો અધિકાર છે એનાથી તમે કોઈ પણ સારા પટેલ અંતિમ દિવસ છે પ્રચાર અને તેની પહેલા જોઈ શકાય છે કે અમદાવાદ પૂર્વ વિસ્તારમાં આજે આ હિંમતસિંહ પટેલની જે રેલી છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રેલી અમદાવાદ પૂર્વના વિવિધ વિસ્તારોમાં છે અને ત્યારબાદ સુખરામનગર ખાતે તેનું સમાપન થશે